Rajkot મહાનગરપાલિકા તથા Rajkot શહેરી વિકાસ સત્તામંડળના સંયુક્ત ઉપક્રમે રૂપિયા પાંચસો પાસઠ પોઈન્ટ ત્રેસઠ કરોડના વિવિધ લોકાર્પણ તથા ખાતમુહૂર્ત અને પીએમ આવાસ યોજનાના એકસો ત્યાસી લાભાર્થીઓનો ડ્રો કાર્યક્રમમાં આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત મેયર શ્રીમતી નયનાબેન પઢેરિયા, મારા સાથી ધારાસભ્ય શ્રી ઉદયભાઈ કાનગડ, શ્રીમતી દર્શનાબેન શાહ, પ્રદેશના ઉપાધ્યક્ષ Shri Bharatbhai Bogra, deputy mayor Shri Narendrasinh Jadeja, standing chairman Shri Jayminbhai Thakar, પક્ષના નેતા શ્રીમતી લીલુબેન જાદવ, દંડક શ્રી મનીષભાઈ રાડિયા, શહેરના અધ્યક્ષ શ્રી માધવભાઈ દવે, પ્રભારી શ્રી પ્રકાશભાઈ સોની, પૂર્વ બંને શહેરના પ્રમુખશ્રીઓ ક્યાં ખોવાઈ ગયા છે, કલેક્ટર શ્રી, મ્યુનિસિપલ કમિશનર શ્રી, વિવિધ કમિટીઓના ચેરમેનશ્રીઓ, ચૂંટાયેલા જનપ્રતિનિધિ, સંગઠનના પદાધિકારી, વિશાળ સંખ્યામાં ઉપસ્થિત સૌ નાગરિક ભાઈઓ બહેનો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. બધા આયા છે પણ કોઈ તાલી કેમ પાડતા નથી એ પ્રોબ્લેમ છે. કંઈ બાકી છે કામમાં? હજુ તો આપણે આપવાના છે, ઘણા બધા કામો આપીશું તમને. ના આ વખતે પાણીની ચિંતા તમને ના થાય એના માટેનું પણ મેં કીધું છે, ધ્યાન રાખીને તમારા બીજું આયોજન કરી નાખે. છેક છેલ્લે સુધી એક વાત, ભારત માતા કી. હા, હવે છેક સુધી પડદા સુધીથી અવાજ આવ્યો છે, હવે બરોબર. બધા આયા છો જોડાયેલા. વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં દેશના દેશમાં જે સર્વગ્રાહી વિકાસ થયો તેમાં નાનામાં નાના માણસને કેન્દ્ર સ્થાને રાખ્યો છે. તેમણે દરેક નીતિ અને નિર્ણયોમાં સામાન્ય માનવીનું રોજિંદુ જીવન સરળ અને સુખમય કેવી રીતે બને તેનું ધ્યાન રાખીને આયોજન કર્યા છે. સૌને આવાસ, આરોગ્ય અને આહાર મળે તેવી ઇઝ ઓફ લિવિંગની સંકલ્પના સાથે શહેરના વિકાસ હાથ ધરવામાં આવ્યો છે. રંગીલા નગર Rajkotના શહેરીજનોની સુખાકારીમાં વધારો થાય તે દિશામાં આજે Rajkot મહાનગરપાલિકાના અઠ્ઠાવન કરોડથી વધુના ચાર કામોનું લોકાર્પણ અને બસો બત્રીસ કરોડથી વધુના પાંત્રીસ કામોનું ખાતમુહૂર્ત થયું છે.
Rajkot શહેરની વિકાસ સત્તા મંડળના એકસો ચુંમોતેર કરોડ રૂપિયાના વધુ છ કામોનું પણ ખાતમુહૂર્ત આજે અહીંયાથી કરવામાં આવ્યું છે. આજે Rajkot શહેરને એક જ દિવસમાં પાંચસો ને પાસઠ કરોડ રૂપિયાથી વધુ વિકાસ કામોની ભેટ મળી છે. અહીંયા બેઠેલા બધા એને કોર્પોરેશન અને કોર્પોરેશનમાં તમારે કોઈ કામ હોય તો કોર્પોરેશનમાં પહેલા એક લાખ રૂપિયાનું કામ કરાવવું હોય તો કેટલી મોટી મુશ્કેલી લાગતી હતી. જે રીતે માન્ય વડાપ્રધાન શ્રીએ વિકાસની રાજનીતિ અને વિકાસની રાજનીતિ આજે તમારા મોંમાંથી, તમે કોઈ પણ કોર્પોરેટર, ચેરમેન, મેયર, ધારાસભ્ય, સંસદ સભ્ય પાસે તમે જાઓ તો અત્યારે તમે શું કહો કે ફક્ત એક કરોડનું કામ છે, તમારે ગમે તેમ કરીને કરી આપવાનું છે. કેટલો મોટો બદલાવ આવી ગયો એ આપણને ખ્યાલ જ નથી આવતો કે લાખ રૂપિયામાં જે તકલીફ પડતી હતી આજે કરોડ રૂપિયા તમે ઇઝીલી કહી શકો કોઈને કે આ એક કરોડ રૂપિયાનું આ કામ છે, તમારે અમારા વિસ્તારમાં કરાવવું પડશે, અમારી સોસાયટીમાં કરાવવું પડશે. એ રીતનું આજે વિકાસની રાજનીતિ માન્ય નરેન્દ્રભાઈએ શરૂ કરી અને ગુજરાત આજે એ દિશામાં આગળ વધી રહ્યું છે. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં ગુજરાતે વધતા જતા શહેરીકરણને આફત નહીં પરંતુ વિકાસના અવસર તરીકે જોયો અને ગુજરાતના શહેરીકરણમાં બદલાવ આવ્યો. તેમણે શહેરના વિકાસ માટે બજેટ વધાર્યું અને બજેટને કારણે કોઈ કામ અટકે નહીં તેનું પણ સુનિશ્ચિત કર્યું છે. બે હજાર દસમાં ગુજરાતની સ્થાપનાના પચાસ વર્ષના અવસરે મોદી સાહેબે સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના જાહેર કરી હતી અને આ યોજનાના દેશમાં પ્લાન સિટી ડેવલપમેન્ટ માટેની દિશાદર્શક યોજના બની હતી. આદરણીય નરેન્દ્રભાઈએ શરૂ કરાવેલી આ યોજનાના કારણે રાજ્યના શહેરીકરણમાં નવા બેન્ચમાર્ક સ્થાપિત થયા છે અને હવે તેમના માર્ગદર્શન હેઠળ આપણે શહેરીકરણને નવી વૈશ્વિક દિશા આપી રહ્યા છીએ. તાજેતરમાં જ રાજ્યના સર્વગ્રાહી વિકાસના પગલે શહેરીકરણના વધતા વ્યાપ અને શહેરી લોકોને વધુ સુવિધાઓ આપવા ઓગણસિત્તેર નગરપાલિકાઓનું આપણે અપગ્રેડેશન પણ કર્યું છે. શ્રી મોદી સાહેબે શહેરના વિકાસને વેગવંતો બનાવવા બે હજાર પાંચમાં શહેરી વિકાસ વર્ષ તરીકે ઉજવ્યું હતું. તેમજ તેમના જ માર્ગદર્શનમાં હવે વર્લ્ડ ક્લાસ સિટી ડેવલપમેન્ટની નેમ સાથે આપણે બે હજાર પચીસનું વર્ષ પણ શહેરી વિકાસ વર્ષ તરીકે ઉજવવાનો નિર્ણય કર્યો છે.
નિર્ણય એકલો નથી, નિર્ણયની સાથે રાજ્ય સરકારે શહેરી વિકાસ વિભાગ માટે બજેટમાં ગત વર્ષ કરતા ચાલીસ ટકાના વધારા સાથે ત્રીસ હજાર ત્રણસો ને પચીસ કરોડ રૂપિયાની પણ ફાળવણી કરી છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં રાજ્યમાં થયેલા ઔદ્યોગિક વિકાસના કારણે શહેરો આર્થિક ગતિવિધિના મોટા કેન્દ્રો બની રહ્યા છે. આ આર્થિક વિકાસના કેન્દ્રો બે હજાર સુડતાલીસ સુધીમાં કેવા હશે તેનું અત્યારથી જ વડાપ્રધાનશ્રીએ આયોજન કરીને શહેરો અને આસપાસના વિસ્તારોના હોલિસ્ટિક ડેવલપમેન્ટ માટે ગ્રોથ હબ તરીકે વિકસાવવાનો પ્લાન બનાવ્યો છે. રાજ્ય સરકારે છ ગ્રોથ હબ વિકસાવવાનું આયોજન છે અને તે મુજબ Rajkot પણ ગ્રોથ હબ બને તે રીતે વિકાસ પામશે. આ માટે ખાસ રિજિયનલ ઇકોનોમિક પ્લાન બનાવવા માટે આવી રહ્યો છે અને એમાં Rajkot પણ એક ઝોન તરીકે એનું પણ આપણે ડેવલપમેન્ટ કરવાના છે. અને આ વર્ષે આ બજેટમાં આજે રિજિયનલ ઝોન તરીકે જે ડેવલપમેન્ટ કરવાના છે, વિકસિત ભારત માટે વિકસિત ગુજરાત, તો આ વિકસિત ગુજરાત માટે આ ઝોન ડેવલપમેન્ટ માટે બીજા પાંચ હજાર કરોડ રૂપિયાની પણ વ્યવસ્થા કરી છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ શહેરના સસ્ટેનેબલ વિકાસને પ્રાધાન્ય આપવા માટે પર્યાવરણલક્ષી અભિયાનો આપ્યા છે. જળ સંચય માટે કેચ the rain અભિયાન શરૂ કરાવ્યું છે. વરસાદી પાણીના વધુને વધુ સંચયના અભિયાનમાં સૌ જોડાય તેવી આપણી નેમ છે. પર્યાવરણની જાળવણી સાથે વિકાસ માટે એક પેડ મા કે નામની મુહિમ પણ તેમણે આહ્વાન કર્યું છે. સ્વચ્છતાને જનજનનો સ્વભાવ બનાવીને સ્વચ્છ નગરો, ગામોના નિર્માણનો તેમનો સંકલ્પ છે. આજે તો હું અહીંયા આવતા જોતો હતો તો રંગીલું Rajkot હવે બનશે સ્વચ્છતાનું સ્વચ્છતાનું પાટનગર બનવાનું છે. એટલે પછી નેતા આવે તારે સ્વચ્છ સફાઈ થાય એવું ના કરતા, રેગ્યુલર સફાઈ થાય એવું કરજો. રોજે રોજ સ્વચ્છતા, પણ એમાં આપણે બધાનો પણ એમાં સાથ અને સહકાર મળવો એટલો જ જરૂરી છે. સરકાર તો કરવાની જ છે, પણ આપણો સાથ અને સહકાર એમાં જરૂરી બનતો હોય છે. સ્વચ્છતાની સાથે સાથે અહેમિયત આપીને મેદસ્વીતા સામે લડવાનો પણ વડાપ્રધાનશ્રીએ કોલ આપ્યો છે. આ બધા જ અભિયાનોને આહવાન ઝીલી લઈને આપણે ગુજરાતને એમાં પણ અગ્રેસર રાખવું છે. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈએ બે હજાર સુડતાલીસ સુધીમાં આઝાદીના સો વર્ષ ઉજવીએ ત્યાં સુધીના સમયને આપણે દેશનો અમૃતકાળ ગણાવ્યો છે. આ અમૃતકાળ દેશના વિકાસ માટેનો કર્તવ્ય કાળ છે. આ કર્તવ્ય કાળમાં આપણે વિકસિત ભારત બે હજાર સુડતાલીસ માટે વિકસિત ગુજરાતનું નિર્માણ કરવું છે. આજે Rajkot શહેરને મળેલા વિકાસના કામો તે દિશામાં આગવું કદમ બનશે એવા વિશ્વાસ સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.